vadodara શહેરના પોલીસ વિભાગના ઝોન ત્રણમાં આવતા પાંચ પોલીસ સ્ટેશન માંજલપુર, મકરપુરા, વાડી, પાણીગેટ, કપુરાઈ વગેરે પોલીસ સ્ટેશનમાં દારૂનો જથ્થો મોટા પાયે ઝડપાયો હતો. આ પાંચેય પોલીસ સ્ટેશનના દારૂના જથ્થાનો નાશ કરવાનો કાનૂની રાહે આદેશ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં તરસાલી ચીકોદરાની સીમમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવતા એડિશનલ સીપી ઝોન થ્રી લીના પાટીલ, નશાબંધી અધિકારી એસડીએમ, એસીપી અને તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ સ્ટાફ સાથે હાજર રહ્યા હતા.
ઝોન ત્રણ વિસ્તારના ટોટલ પાંચ પોલીસ સ્ટેશનોના પ્રોહિબિશનના મુદ્દામાલના દારૂનો આજે નાશ થઈ રહ્યો છે, જેમાં એસડીએમ શ્રી, નશાબંધી આબકારીના અધિકારી અને પીઆઈઓ અને એસીપીની હાજરીમાં તમામ પોલીસ સ્ટેશનના ટોટલ એક કરોડ છપ્પન લાખ જેટલા દારૂનો નાશ થઈ રહ્યો.